મુળાભાઈ, પેલા ભ- ભ- ભજન હશે તે પેલા ભક્તાને કહી દીધું ને?
બોલો. કીધું, બધા કીધું.
બધા કીધું?
ઓવા.
તો કેટલા આજે આ પૂણા નવ તો થયા છે. આપણે હવે તૈયારી કરો પડે ને.
લેવડો.
આ બધી પથારીને કરજો. લો તો હારી પછી કાઢજો, હું બીજું ગોદડું લાવો.
કેટલી ચાલી રે?
એક ના ચાલે, ભગત વધારે બને.
એવું?
ઓ બધા કીધું ને?
બધા.
તો પછી તારે એક ચાલતું હશે.
ભાઈ, તમારા ઓળખાણ બહુ કી.
ઓળખાણ શું ચાલે જ તો.
તો યાર હેડો કી યાર.
આ આયો આયો. આ ગોદડું ચાલશે ને? આ લીલન ધોળણ બધા કાળણ બધા ચાલશે ને?
ચાલ.
આ ભક્તો પાસેના આપણે વીઆઈપી છે ને, તો પા ખોમીઓ કાઢશે, કહેજો કે ઓને ગોદડા પાથરે આપણો ચાલશે કે લાવવું હજુ?
ઓવા. દસ સાડત્રીસ નહીં?
ચાલી ના ને?
ચાલી રહેશે.
હવે હું વાજેન્દ્ર લેતા આવું બધું.
હા, લેતા આવો.
હા હા. જો આ બધું મેલો.
બીજું કોઈ
આ બધી બરોબર ને પાછું?
ખબર જોઈએ. ભાઈ ભાઈ.
ડબલ વાગે છે?
હા, તમે તમે મૂળભું આવી ગયો બાપા.
હા, મૂળ તો હોય જ યાર, ભજન છે આજ તો. જો આ બધા આ મેલ દે હવે. આ બીજું કોઈ રહી જાય? હવે આ ભગત ભગતોનો ટાઈમ આ થઈ ગયો છે આવવાનો પાછો. આવતા હશે. હવે એટલો જ હતો ને વાજેન્દ્ર?
વગાડવા જોશે પાછું.
હા.
પેલું વગાડવા તો પાછું શીખ.
ચિયું? પેલો એ એ તો કરી હળો, એ તો આ બાજુ હજી પેલા આ બાજુ હળો.
હમ.
આ બધું તમે કમ્પ્લીટ કરો પછી. અને દૂધ રાખ્યો ને આજ ભરાય નહીં?
ઓવા.
ઓ પા ચાર મેલવા જોશે.
બકરીનું રાશિ ચાલશે.
હારું હળો, એ તો કરી હળો, દૂધનો તો વાંધો નહીં.
ઓ ભક્તો આવી ગયેલા લાગે.
તો આવી ગયેલા છે, બાઈક પડે છે બે.
હેડો તાન.
આ તો કેવો રંગ રાખો છો ભજનમાં.
સાઈડમાં કરી નાખો. એટલે જો ખાલી ફોન પડાવી દઉં.
હા, વટ પાડી દો આજ તો.
બધું તૈયાર જ કરી નાખ્યું.
ઓ ભગત, આવો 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 આવો.
જય ગુરુદેવ.
આવો.
જય ગુરુ મહારાજ.
જય
જય ગુરુ મહારાજ. આવો.
જય ગુરુ મહારાજ. હા.
લ્યો.
લ્યો.
ઓહો, અત્યારે તો બધા આવી ગયા, કમ્પ્લીટ આવી ગયા.
બધા વાજિંત્રો
હમ
લ્યો, હજી બધા
બધા આવી ગયા ને ભાઈ?
હવે બધા આવી ગયા.
હજી બધા ભક્ત ભક્તો હજી બધા આયા નહીં, હજી આપવા નહીં.
જય ગુરુ મહારાજ.
કેટલા બાકી છે હવે?
હજી ઘણા ભક્તો બાકી, બધા નહીં આયા હજી.
હજી તો મારે હમાસી નહીં.
ચેક કરી ઉભા રહ્યો, ચેક કરવા દેજો.
અવાજ તો કમ્પ્લીટ છે. હા, અવાજ કમ્પ્લીટ છે.
ખરો ખરો ભાઈ.
આ ભગત નવો શું?
આ ડેન્જર ભગત નહીં લાગતો.
તમે પેલો બે વગાડતો હતો ને, અરે પેલો બે વગાડવા માંડે એટલે ઊંધું નહીં વગાડતો, તમે ઊંધું વગાડી.
અને નરકો ફોડી ના નાખાનો.
ઓ મારો પેલો કોઈ નાખે, આરે નવો લાગે.
ચમચીઓ ચમચીઓ લઈને મંડ્યો.
ઓ
આમ ભક્તો નાસ્તો બાસ્તો મંગાવ્યો ને?
હા, ના તો લાય પેલો પડ્યો કઈ.
બધું કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, નાસ્તો લાવ્યો ને?
સર સર નાસ્તો બધું છે.
બરોબર.
આ બધા ભક્તો આવી ગયા છે, ભજન છે આજ ફેંકી. પેલા ભજન છે નહીં ખબર?
આજ છે
ઓવ, પેલા મૂળિયા ઈવન ભજન છે.
આ બોડીઓ વળી છે ને ભગત થઈ ગયો.
ભજન તો રાશે જ સીધા, ભગત નહીં પણ.
તાવડો લઈ રહ્યો, મોડું થાય તો ઠીક રહે ને.
હવે આપણે લઈ લે. ઓવ, ચાર્જનું જુઓ લે.
તને આલો હું પણ
હવે નહીં લેવો પણ તું હેડ યાર.
યાર પોટવા તો દે.
નહીં ઉઠવું કેવા થઈને હેડી પા.
દેખાય બરોબર. લાકડી બાકડી કોક લેવી હતી.
કશું નહીં લેવું તો ચાલે એમને એમ ડાયરેક્ટ.
અલ્યા કૂતરા ખાઈ જાય રસ્તામાં
કશું ના કરી આપણને કહેતા છે કૂતરા વળી.
એવું છે.
ઓવ, બધા ભક્તો આવી ગયેલા એ.
અલ્યા કૂતરો ભજન ગાવા આવ્યો છે તાર?
આ તો કૂતરે ભજન ખોયતા, આ તો ઈવન તો એવું થાય.
ઓહો.
હા, જય ગુરુ મહારાજ, જય જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ. વાલજીભાઈ આવો આવો આવો. તમે એકલા જ આયા તમે?
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હા વાલજીભાઈ, તમે એકલા જ આયા?
હા, ના, અરે એ અટકી ખાવું બા.
પેલા કાળુબા ના, અલે કાળુબા આવો આવો આવો.
કલ્પા તો મારું ભૂલ ગયો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આ ઠંડી જ આખી તમારા ઉપર એકલા ઉપર પડા શકું?
જય ગુરુ મહારાજ.
મોટો ધોબલો ઓઢીને આયા.
આવો જય ગુરુ મહારાજ.
હવે ઉંમર થઈ ગઈ.
હવે તો આપણે બે ક્યાંથી જ આયા છે આગળ.
એમ એમ ચાલુ થઈ ગયું હું એમ પડવાનો ચાલુ થયો.
દેખાય લે હું બેહું તાણ.
હા બે, હા તો ના બાઈ
તો કૂતરો કરડા એવું કરીને આયા
કાળુબાની ઉંમર થાય છે ને એટલે. બે ડોલો
અને શું છે?
વજન છે જેમ
લ્યો
નહીં ખબર?
એટલે મારો વગાડો
આ તો ફૂલ ઊંઘમાં પડ્યું તું, ફૂલ
તમારું નતું કહેવાય.
ના, તમે આઈડિયો વગાડો, મને આઈડિયો નહીં ફાવે.
ઊંઘમાં હતું, ઉઠીને આ લાવ્યું છે.
એવું
ઉઠવી નહીં તો વાજી દઉં.
લો, તમે ભજન ગાજો. પેલા કાળુબા ના આલો ભજન પેલું. કાળુબા મોટા, કાળુબા મોટા એટલે ઈયો ના
ખાવ બનાવો, ખાવ બા
એટલે પોણી તો આલો, પોણી પોણી
આલો.
કોણ આલો મુળાભાઈ, કોણ આલો?
પાણી પાણી પો ભાઈ, પાણી પાણી.
મૂળા બે પાણી પડી આલો.
ના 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 ચાલે, કોણ આલો?
પાણી ઓછું હોય તો કોઈ મંગાવડાવે.
એ શીરો ગાધો એટલે ગો પડ્યો જીના જીનો, એટલે ઊંઘ આવી હતી.
ડાલડા ડાલડાજી નો
ડાલડાજી નહીં દહ બેહું બધી અમે ડાલડા ના ખાઈએ. તમે ખાઈ મોટા થયા એટલે.
આ ચોખ્ખું ચી કાઢ્યું ને તેમાં કલર એનો કાળો થઈ ગયો.
એવું છે?
હા,
આના શું છે વાળવા આલ્યો મને?
તે વાળો
લાવ પાણી લાવ.
તમારે કેવું પડે?
હવે થોડુંક પી નાખ.
પાણી તો બધાને આલું પડે.
એ પેલા કૂતરા નહીં બેહાડી દેવાય, ભગત છે.
બધાને આલુ પડે.
એ તમે લઈને આયા?
ઘરમાં તમારા બાયણા ઊભો છે.
લઈને તમે આયા કે ચેડી ચેડી? પેલા બાર હમણાં અમે બાર કાઢે વળી પા પેલો કૂતરો મારે જ
મને તો બી બી
પેલા ભગત ના આવો કે યાર.
વળી.
ના, હું પાણી નહીં પીવાનું. હું એક એક ભજન ગાય ને પછી પાણી ભૂકો કાળભાઈ ભૂકો મારી તો એને ખબર હશે.
એવું છે?
એ હવે કોઈ ભગત બાકી રહ્યો?
હવે આવી ગયા, આવી ગયા, બધા આવી ગયા ને.
ના, હવે બધા આવી
એ તો હેડે આવશે, આબુ
આ બોલ
આમ પેલા કાળો ભગત આયા
અરે કાળુબા
નહીં
આયલા હે?
ઓવા
ઓહો,
લો ચાલુ કરશો તાન?
ચાલુ કરો તમારાથી.
જોડો.
કાળબા ચાલુ કરો તને.
કોઈ
બોલો સદગુરુ દેવની જય. બોલો આવનાર ભક્તોની જય.
અય હો જય કે આ સોરી અય હો બોલી ગયું.
એવું ના બોલાય કારણ કે તમે તો મારી આબરૂ કાઢો એમ કરો.
હવે ભજન ગાવા દો.
હું કથા કરું ને તો મોટા મોટા સંતોય ગાદી મેલીને જતા
હા
પણ કાળબા કથા નહીં કરવાની, ભજન કરવાનું.
રહે.
કથા નહીં.
હું તો કથાકાર છું, એટલે કોઈ ભજનોમાં તો પહેલી વાર આવ્યો, એટલે આવું બધું પહેલી વાર જોયું છે એમ.
એવું
ઓ હા
એટલે તમે સતાનને ચાલુ કરો.
ચાલુ કરી દઈએ. તમે ચાલુ કરો ગાવાનું.
મારે દોરે ના ભૂમતા ચાર વડે વાર રે આ રે દોરે ના ભૂમતા ચાર.
અમારું વગાડ્યું
નાસ્તો લાવ્યો પાછો, નાસ્તો લાવ્યો પાછો.
હા,
નાસ્તો લાયો?
વાર છે, વાર છે હજી નાસ્તાની, હજી તો વાર છે.
લો હવે પોણી તમે ગાઓ હળો.
ના ના તમે કહો કાળવા લાવો એક વાર કાળવા
હાલો, ગો ગો
હું કથાકાર છું.
એટલે કથા કરે
ગો હળો.
કથા કહો, કથા કહો, કથા ચાલશે.
કથા
તો સ્વામિનારાયણ ની કરું, સત્યનારાયણ ની કરું, ઘેર ઘેર નારાયણ ની
અરે સત્યનારાયણ કરે.
તો આ બધી બધી
કરું.
હા પછી
નારાયણ કરે છે, બધી કરજો, પણ આ ભજનમાં આપણે ભજન મંડળી છે તો ભજનમાં દરેકના બબે લીટી ગાવી પડે, બરોબર?
ગાય પર
એટલે લો હળો, ચાલુ કરો હળો, જમ નંબર પ્રમાણે
ચાલુ કરો.
કરો ચાલુ.
તમે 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 કરો પછી હું પછી કરું.
તમે થોડો આમ થોડા આગા બેસજો,
મારી તમે મારું વાપરતા
તમે
એટલે
એટલે ખુશ ખુશ થઈ જાઓ.
વાટકીમાં કોનમાં,
મારે ફૂદડી મારવી છે. આમ તમે થોડા આગા બેસજો.
આ આગા બેહો.
તમે કોનમાં વાટકીઓ ના ખસાવો.
એ તો મારા ફોનમાં આવી ગયું હતું એટલે.
ના, હું વગાડું એ ના ના, તમે આઈડી નહીં ફાવે.
ના, તમે એરી વગાડજો.
હળો ચાલુ કરો.
ચાલુ કરો કરો. આટલો સંદેશો મારા ગુરુજીને દેજો. એ આટલો સંદેશો મારા ગુરુજીને દેજો. એ મારા સતગુરુદેવની જય. એ ગુરુ મારા. ઓ આટલો સંદેશો મારા ગુરુજીને દેજો રે. ઓ એ આટલો સંદેશો મારા ગુરુજીને દેજો. ઓ.
એ મારા પગમાં નાચી ગયા છે ઓ એ મારા ગુરુદેવનાની ખંભા ગુરુદેવ કમલ રે હો મારા ગુરુજીને ઘેર રે બોલાવો, ગુરુજીને મારે અલકારો ગાડીઓ જાઉં છે મારે રણુજા, રોમ તારે પીરને મળવા રણુજા.
અરે અરે
અલકારો ગાડીઓ જાઉં છે મારે રણુજા, રોમ તારે પીરને મળવા રણુજા.
એ આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
હા કાળુ ભગત, હા
એ હવે ભૂખ લાગી નાસ્તાનું કરો રે.
એ હો એ
આટલો
હા કાળુ ભગત, હા.
ગુરુજી રે કહેજો.
ટિંગંગ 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 ટિંગંગ. એ હા, રમતા જોગી આયા નગર મો, રમતા જોગી આયા હે. હે આવીને અલખ જગાયો નગરમાં, આવીને અલખ જગાયો નગરમાં, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા એઓ.
હો પછી રમતા જોગીન બોલાયા ગરબો, રમતા જોગીન બોલાયા એ
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા એ હા.
હો
પાપ તારો પરકાર જડેજા, ધર્મ તારો સંભાળ રે.
જબર જબર જબર.
હું તો તારી બેનને ડૂબવા નહીં દઉં જાડે જાડે.
એ તારે કુબેર ઊંચી પર દે.
આ તારું વરતાર કરે ધરમ તારો સંભાળ દે.
એ તારે આ નાસ્તો લાયો,
નાસ્તો લાવ્યો છો?
લા નાસ્તો લાવો
નાસ્તો લાયો.
કાલ એનું કાલ નાસ્તો
હળો.
બધાને બાટી તો થોડો થોડો.
નાસ્તો કાલ.
અલ્યા પાછા ના પડો તો ભક્તો નાસ્તો આલીએ ગાડો ગાડો.
ના ના, લાવું, હું નાસ્તો લાવું, લાવ.
ના અત્યારે ને અત્યારે અમુક.
ના ના, હું લાયો લાયો. આર્યું પેકેટ તોડું, આ તોડું પેકેટ આર્યું, આ નાસ્તો લાવ્યો.
ના ના, હાલ લે.
ના ના, નહીં તોડું, નહીં તોડું રાજ.
હા હરી તંબુરો વાજો, કોઈ જ્ઞાની પુરુષ જાગો, હે જંતર વાગે.
હા કાળુ હા.
એ કાયા બધા વાગે, મારા સુરવીર વીર જાગે. એ કાયા બધા વાગે, મારા સુરવીર વીર જાગે. પણ જાગીને ભજન ગાવા દોય, અરે જાગીને ભજન ગાવા દોય. એ કાયા બધા વાગે, સુરવીર વીર જાગે. એ જાગીને ભલે ભજન ગાવા રે જોય. એ ભલે ગઈ રે લો બધા રે.
વાહ વાહ ભગત, વાહ ભગત, વાહ
હા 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 બોલ.
એ
વાહ ભગત, વાહ.
એ કાયા બદંતર વાગે, એ સુરવીર વીર જાગે.
વાહ વાહ વાહ, કોઈ ભજન કરે છે ભક્તોના.
હા, દમસભાઈ.
કાળુબાની વાણીમાં હું દમ છે, કોયલ જેવો એવાનો અવાજ બાકી ના હા.
હા, કાળુભાઈ એટલે વનવે ગામમાં ભજનમાં ચાલુ જબ્બર.
વાહ ભાઈ વાહ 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 વાહ. બાકી બોલો હળો, હવે ભજનની જય બોલાવો.
બોલો જૂઠા ભગતોની જય.
જય
કદી આવો ભજન કરવા બેહતા નહીં ની જય.
જય
અને બે આવો તો જૂઠા ગાતા નહીં ની જય.
જય.
જય જય હલો.
ચલો.
પાંચસો પાટણ મોડેલ ના ઓગણે.